નો દેખાણો ગામમાં કે નો દેખાણો કે સીમમાં હતો ક્યાં?
વાટે જ હતો.
અકલ મઠા વાડીએ કી ઠેકાણે હતો?
કુંડી આડો.
લાય ઊંડી યાદાના દીકરા ન્યા કુંડા આડો હું કરતો તો?
ત્યાં ગારાનો હાંડિયો બનાવતો હતો.
લાય આંધિયાના દીકરા આંધિયા બનાવવાના છે. હા, વાડીની માલિકો કામ બધું એમનેમ પડ્યું, વાવણીનો સમય થઈ ગયો અને ન્યા આંધિયાનો દીકરો થાય.
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય. એમ દારો દેવાય છોકરાને પટાવાય, બેટા તારે હું વાંધો છે, તો છોકરો વાડીએ કામ કરવા જાય. એમ દારો દીધે છોકરો વાડીએ કામ કરવા જાય?
એટલે તમને અમારે પટાવવા હોત પડશે તો તમે વાડીએ કામ કરો, કાંઈ વાંધો નહીં.
હા હા,
હા ભાઈ, હું એક હાડો મારો દીકરો મારા કબૂલિયામાં કોઈ દી કાંઈ કહેવતનું ના હોય, એના કાકાનું કયું બધું કરે ને કાકાનું માન રાખે. પટી ગયો મારો દીકરો, સમજી ગયો. હાવજ
તમે પટાવો તો એનો પટુ તો પેલા હું કામ દારો દીધો? પેલા નો દો બેટા તારે હું વાંધો છે?
લા કાંઈ વાંધો નહીં મારો દીકરો. હા ભાઈ, ધીમા હૃદયે શાંત મગજે તારા કાકા તને પૂછે, બેટા ઘણા સમયથી ઘરની માલિકો કાંઈ ધ્યાન દેતો નથી, વાડીએ કાંઈ કામ કરતો નથી, તારા આપા હમો તું દહ દહ દાડાથી અબોલા લઈને બેઠો, ઘરની અંદર તને જે પણ કઈ વાંધો હોય મને મૂકી તારા કાકાને વાત કરી દે, તારે મારો દીકરો કાંઈ મૂંઝાવાની જરૂર નથી.
તો કાકા હું નાના મોટો તમારી ભેગો જ છું.
આ થયો
તમારી વગરનું મારે ન હાલે, મારી વગરનું તમારે ન હાલે.
અરે તારા વગર તો મારે એક સેકન્ડ નો હાલે.
તો કાકા તમને ખબર હોય છે કે છોકરાને ઘરમાં હું વાંધો છે.
હા હા, એ મૂંઝાવાની કઈ જરૂર નથી. મૂંઝાવાની બધી તારી એક બાજુ મૂકી દે મારા. હવે ઘરની અંદર તારે મેનમાં મેન બે વાંધા એવા હોય જેની ખાસ ખબર તારા કાકાને હોય.
હા,
પણ પેલા વાંધાની અંદર પેલો વાંધો તારે એવો હોય, પેલા વાંધાની અંદર માંગી લે મારા દીકરા, માંગી લે મારા. હવે આ પેલા વાંધામાં તારે રમકડા જોતા હોય, તારો કાકો તને રમકડા લઈ આવી ગયા.
રમકડા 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 રમકડા.
લા કાંઈ વાંધો નહીં, રમકડા લેવાની ઈચ્છા ન હોય તો બીજો વાંધો તારે એવો હોય, બીજા વાંધાની અંદર માંગી લે મારા દીકરા, માંગી લે મારા. હવે એ બીજા વાંધામાં તારે કુરકુરિયા ખાવા હોય તો આજ તારો કાકો તને કુરકુરિયા લઈ ગયો. અહીં ગયો ગયો ત્યાં હું બેહી ગયો, ત્યાં હું છે?
હે, અમે વાંધે મીટિંગ રાખી.
હા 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 હા, લા વાંધા મીટિંગ ના દીકરા ઊભો થા, નથી મીટિંગ કરવી, ઊભો થા.
તું વાંધો છો બોખા.
ક્યાં મીટિંગ કરવા બેહી ગયો, ઊભો થા.
અરે કાકા,
લા હું છે?
મારે રમકડા નથી જોતા.
આકલ મઠાને રમકડા નથી હોતા.
નહીં,
તો
મારે કુરકુરિયા નથી ખાવા.
અકલ મઠા તારે કુરકુરી નથી ખાવા, તારે જોઈ છે હું?
નહીં, મારે જોઈ છે. મેં મારા આપાને વાત કરી હતી કે તાર કાકા આવે વાડીએથી, પછી વાત કરી હતી, બધી લઈ આવજે.
અલા હે અકલ મઠા રોતલના રોતો ની હો, એક આહુડું પાડતો ની. કાંઈ મૂંઝાવાનું થતું નથી, મોરું પડવાનું થતું નથી. સાંભળ, નાનેથી મોટો મેં કર્યો, તને જે પણ કાંઈ ઘટતું હોય બધું તારા કાકાએ પૂરું પાડી દીધું છે. અને હજી જે કાંઈ ઘટતું હોય બોલી જા, અટાણે નટાણે દુકાન ઉઘાડીને હાજર કરી દઉં. પણ રોવાનું કાંઈ થતું નથી, મોરું પડવાનું થતું નથી. સમજનો દીકરો છો, જે જોતું હોય માંગી લે, તારો કાકો બેઠો છે. હાલ માગ.
મારે જોઈ મેં વાત તો કરી, મારે કપડા મેચિંગ કરવા ધીરે ફોટો પાડી બધી વાડી જાવ.
લા, કપડા મેસિંગના દીકરા ધંધીનો કરો ને, નથી કે ફોટા પાડવા જવા. એ ફરીના બે કટકા કરતો નથી, કપડા મેસિંગનું દીકરો થાય.
તો કાકા હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
હા કેમ કેમ?
નહીં, મારી વહુના આણા તેડી આવો.
લા હવે હું છે હવે વહુના આના તેરે એવો છોટી પડ્યો હોતે હું છે? હા એટલે હું કામ કરી તું હું તો ઓળી ગયો.
મારે જોઈ હો. હવે તો તમે મારી વહુના આણા તેડી આવો તો હું વાડીએ કામ કરી તો જ કામ કરવા દે.
હા
બાકી આઈ ગયા તમારો કેરોસીનનો ડબ્બો અને આ પાવડો, વાડીએ જઈ અને બે છેડા ભેગા કરી અને મોટર બાળ નાખો.
લા હા હા લા એ મઠાઈ એવું કઈ ન કરતો હવે.
બાપને આમ બધી બેઉ દવા પાઈ દઉં,
આનાથી તો હાથ પીડો થાકતો બધું ઊંધું વળી જાય ને વાડીએ.
એ ભલે પેટી ઉઠી જાય.
ઉઠી જઈને દીકરા પછી ખાહો શું
વાહ,
વાહર ખવડાવશો લગભગ. ખોટી ધમકી મારવાની થાતી નથી દીકરા, સમજો? ખોટી ધમકી કાંઈ મારવાની થાતી નથી. ખૂબ તને સમજાવ્યો, ક્યારનો સમજાવું, સમજતો નથી તું. તારા આપાને બધી વાત કરી દીધી છે મેં, અને તારા આપાએ બધી વાત મને કરી દીધી છે. બધોય તારો જ વાંક છે દીકરા, ખોટી ધમકી નો મારતો. વાડીએ તો આવી જવું પડશે, આવી જવું પડશે, વાડીએ તારે જવું પડશે. ધમકી નો મારતો. હાલ ઉપર ઉપર ના કર, હવે ધોકો લેવો જો હે મારે.
આવડો લાવો. આ તો ભાંગી જાય ને તો હરમનભાઈ ઘેર નહીં જવા દે.
ખાવડાનો દીકરો થમા હો, પણ વાડીએ કામ કરવા ગયો તા.
હરમનભાઈ બીજે એટલે જો કાકા, તમે આદિ લગન છોકરા પાસે પટાવી પટાવીને કામ કરાયું.
હા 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 હા, હું વળી તું કામ કરીને ઊંધો વળી ગયો.
કાંઈ નહીં, ગયા વર્ષે મેં કીધું તું મારી ઓના આણા તેડી આવો, તો તમે એવું કીધું કે બધા ખમી જા, આપણે આઈટમ પછી વાત.
હા, હું
હું ખમી ગયો.
બરોબર છે થઈમો.
વચમાં કીધું આણા તેડી આવો, તમે એવું કીધું કે બધા ખમી જા, આપણે મા મહિના પછી વાત.
હું હા હા થઈમો વહી ગઈ, ફક્ત વયો ગયો.
હું ખમી ગયો. આઈટમ વહી ગઈ, મા મહિનો વહી ગયો, તો આમ નવરાત્રી તો હું વયો જાય.
લાય આ તો તને એવું ન બોલે, તારી ઉપર તાર કાકાની મીઠી નજર છે.
તો હમણાં નવરાત્રી ગઈ,
નવરાત્રીનું બિલકુલ નામ ન લેતો. આ નવરાત્રીનું નામ ન લેતો. નવરાત્રી ઉપર ખૂબ આનંદ, ખૂબ મજા કરી. દહ દહ દાડા લગી તું તાર આપા બે રાજકોટની બજારમાં ગરબા રમવા વયા ગયા. તાર કાકા એકલા એકલા વાડીએ કામ કરતા હતા, કોઈ હામું નથી જોયું.
હા ખૂબ મજા કરી. તો નવરાત્રી પર પાંચ દી મારી વહુને તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જા
હા હા, બોલવાની કઈ ભાન નથી, નાના મોટાનો કઈ વંતારો નથી. હાવ દહ દહ દાડા લગીન ગરબા રમવા વયા ગયા હતા, કોઈ વાડીએ આવ્યા નહોતા. ના કો આનંદ ને મજા જ કરી છે તમને.
મજા કરી. તો તમે મારા કાકીને લઈ ગરબે રમવા જાતા નો જાતા?
એમાં હું કઈ નવાઈ છે, હોય ઈ લઈ જાય.
તો મારે હું પાડો લઈને જાવું?
હા, એ હા તો હવે ને ભાઈ, હવે ઘડીક મૂંગો રહીને. હા તો રે બધું ઘીના ઠામમાં ઘી પડી જા.
જો કાકા તમે, હા
તારા મગજમાં ખોટી કેસર ચડી ગઈ છે, ભૂલી જા મારો દીકરો બધું. એની તારી ઉંમર ઘટે દીકરા.
નહીં, જો કાકા તમે મારી વહુના આણા તેડી આવો તો જ હા, નકર ના.
અરે બાબા, એનાથી તો હાથ પીડો છે. હવે આવી બંદા હોય કે આ ઉપાધિમાં ને ઉપાધિમાં હાવ શરીર લેવાઈ ગયું તો ખરા હુકાતો જાસ. શેની એટલી બધી ઉપાધિ થઈ તને?
તો હું કામ જ એટલું કરું છું તો શરીર લેવાય જાય.
હે મારા દીકરા પાસે આપા બધું કામ કરાવે, કામ કરાવી કરાવી શરીર લેવાઈ ગયું હાવ.
હા તો પછી
એટલે તારે મેનમાં મેન આજ વાંધો છે ઘરમાં.
આ મેનમાં મેન વાંધો ઈ જ છે.
આ વાત થોડી અઘરી છે હો.
ભાઈ અખરી છે એટલે તમને કીધું, બાકી ઘરું ઘરું ન મળી લો.
કાંઈ વાંધો નહીં, તારા આપા આવ્યા એના માટે વાત કરીને આ વાતનો ઉકેલ લઈ આવી ગઈ.
હું બગડા હતો બોલાવો, આખું ગામ માથે લીધું.
આ માથે લઈને તારું કરમ આવ્યું છે.
કાંઈક તો શરમ રાખો.
હું શરમ રાખે હવે તમારા આવા નવા હોય.
પાડોશી સાંભળે છે કે વાહ કઈક બધા હાથી બોલે.
પણ સા પાણીનું હું થયું?
હું ન્યા સા બનાવે ન્યા સુલા પાસે હારસી નો જઈ.
માણસો ન્યા લીકડે ખરે જોઈ ગઈ નહીં.
ઈ પછી સામા ઉફાણો આવ્યો, ઈ ઉફાણો આવ્યો,
હા, હા,
બસ કોકો ભરી ધૂળ નાખી દીધી.
શેમાં?
સામા કઈ ગાવા થોડોક દેવાય.
સામા નો નખાય, સુલામ નખાય, ઉફાણો બેહી જાય.
સુલામ નહીં હું થાય તો વયો નો જાય.
હું વયો જાય. એલા, એ!
હા
તારા આપા આવ્યા, સામા ધૂળ નાખી.
હવે એને તો સામા ધૂળ નાખી, મારે તો જિંદગીમાં ધૂળ પડી.
એ વીરા,
હા,
હું આ જિંદગી ધોઈના ગોટા સીડા.
ભાઈ, છોકરાને ભાઈ મોટા મોટો વાંધો પડી ગયો ઘરમાં.
મોટામાં મોટો
હા, એથી મોટો વાંધો કેવો કોઈ?
હું વાંધો છે?
હવે જોઈ છે હવે હો.
હા હા,
હા,
આ વહુ એવડો હોય.
એલા જેવડાનું ન હોય એને વેન કર્યું એવું.
એટલે આ હજી ઝીંકો હે, આની ઉંમર
એલા ઝીંકો છો? ઝીંકો કાંઈ નથી, આ ડોહો વરો થઈ ગયો.
હા, આમ નમરે કાકા ઘરને ખાઈ જાય.
હમણાં
હા, તો એને હવે
ઘડીક મૂંગો નહીં કે માથારો.
ઘડીક મૂંગો રહી ભગરા.
ગોળ કપામ કઈ થયું નથી.
મોડા જેવું છે.
માંડવીમાં પાલા સિવાય કઈ દીધું નથી.
ઓહો,
પોર પછી વીઘા મરસી ગઈ હતી, આવક ન આવ્યો.
હા હા, નો આવ્યો ભાઈ.
એ અમાર સોમાહે ડુંગળી ગઈ એમાંય ખાધ્યું.
હા, કા હું થયું? નો ભાવ આવ્યો?
ઊભી ડુંગળી બકરા મેં દીધા, બકરા નથી ખાતા.
લે હાલે.
હવે પોર કઈ ધંધો બદલાવો હોય ને તો વાવેતર બદલાવવું હોય.
એ હારા વાવેતર કરતા જાવ, ડુંગળી મરચાં રમડા.
ભાઈ મેં ભાઈ કીધું તું મેં કે ધાણા વાવો તો થાય તો ધાણા, નકર બીજું કાંઈક વાવી દેવાય.
હું હા હા
એને હવે
થાય તો જાણે ને.
એટલે હું ખબર પડે હું હોઉં.
કોઈ વાંધો નહીં, ગાજર વાવો.
અને લોદર હોતા ખાઓ.
મારો દીકરો
બગડી ધૂળ થયો ભાઈ. હાવ.
ભાઈ, છોકરોના વણ ખમાડ દે.
હા હા,
પોર કઈ થોડો દાદો વિચાર કરશું.
મુદત તાર વરસી ખમાડવો છે.
એક વાર કે ખમીએ.
પોર પાછું હામું જોજે, નકર આના આખા ઘરમાં ઉભા રહે ભાઈ.
એટલે આ પોર થોડો દાદો વિચાર કરશું.
કાંઈ વાંધો નહીં, હાલ હમણાં એક વાર ખમાડી દઉં. માને હું નહીં, એને કાકાનું કયું બધું કરવું પડે. નાનેથી મોટો મેં કર્યો છે, સમજે હું નહીં. ઉગી નથી ઉભા થાય અમને ધમકીઓ મારે. સારું.
સારું, બધી એવું.
હા ભાઈ, તારા આપણને એવું કહેવાનું ભાઈ બેટા, જો કોણ વરો પાણી મોટું છે, કપામાં કઈ વેલું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વેલું નથી, આ લોકો ખમી જાજે.
હા હા, હવે આના ને પાલા ને હું લેવા દેવા? એ વચમાં પાલો ક્યાં આવ્યો?
તારો હગો એને જ લેવા દેવા છે, વરસ પાણી છે મોરું.
નહીં તો તમે મારી ઓના આના તેડી આવો તો આ ઘરના.
લાય સમજી જાને મારા બાપ, તારા આપા પાસે મોટી મોટી વાત કરીને આવ્યો. છોકરો ને કાકાનું કયું બધું કરે, હવે તું માનતો નથી. મારે આબરૂનો સવાલ છે.
મારી જિંદગીનો સવાલ છે.
એટલે આ જિંદગીના દીકરા નથી હારું, સમજી જાને કહું છું, માની જાઓ, સમજી જાઓ.
નહીં નહીં માનું, નહીં સમજુ, ચુકુંગા નહીં.
આ મારો દીકરો પુષ્પા જોઈને આવ્યો, આનું કંઈક કરીને ભાઈ.
એ એ રોજથી ઘરમાં ટકા, રોજથી ઘરમાં વઢવેર ઊભી થાય, ભલા માણા ગોરામ પાણી ઉતરે.
મેન મુદ્દાની વાત કાયમના ડખા ભાઈ, ઘરમાં હારા નહીં, ગોરામ પાણી ફૂંકાય.
એટલે તો કહું ગોળો ભરવા વાળા લઈ આવો.
હા, તો રે ને ગોરો ફૂટી જાય તારો અહીંયા.
ખબર
હા,
થોડો એનો કાવડિયાને ટેકો દેજે.
અરે ટેકો ટેકો, તારો ભાઈ તને ટેકો દે, તું છોકરાનું કામ.
એ તું કાવડિયાને ટેકો દેતો હોય ને ખંભે હાથ રાખી હિયારી દેતો હોય, છોકરાને બહુ નાણા કરવા દેવાનું પાકું.
હા હા, પાકું.
આને કે માઈતા ખેતર મોટર ચાલુ ઊભો પણ પાણી ભરવા ગયો છે.
હાલ હમણાં મોકલી દઉં છું. હવે તો એનો વાંધાનો ઉકેલ આવી ગયો બધો.
આ ભાઈ
હા,
એ તારા આપાનું એવું કહેવાનું થાય, સવાર પડતા ઉગતા પોરે ભલાના વાસામાં તારી વહુના આણા તાળવા જવાનું થઈ ગયું પાકું.
થાય સવાર પડતા ઓરે બાપુ.
હો પાકું.
હાલો, એ પાવડા હોતા જાય
ક્યાં
ક્યાં
એ આના તેડવા.
લા એ અકલ મઠા,
તારે હું છે ન્યા?
તારે ન્યા હારે અવાય?
તમે મારી વહુના આણા છે, હું ન આવું બીજું કોણ આવે?
તને તારા હાહરા ઘરે ની મારે કંકુ પગલા કરવા મોકલવાનો.
તારા આજુ ન્યા કંકી પગલા બાકી છે.
હે,
હા
હા, આ કપૂરતા પેલા કંકુ પગલા કરી આવજે, કાલે દઈ જઈએ.
હા હા હા
તો એક કામ કરો, અટાણે કંકુ લેતા જાઓ,
હું
હા,
તે પગલા મારી રીતે પાડી આવે.
આવડે પગલા પાડતા?
આવડે જ ને, હું ન આવડે પગલા પાડવા? એમાં હોય હું આમ તે આમ ને આમ તે આમ ને આમ ને આમ તે આમ ને આમ.
હા હા, પોપટ લાહે.
આ હું હતું?
પગલા પાડું
હવે તારો ડોહો રાંદલમાં ઘોડો ખૂંદતો એમ પાડતો હતો.
આમ પગલા પડાય નહીં.
નહીં?
અને તારા હાહરાના કાંઈ નહીં મારા ફોન આવે,
હા,
હે,
એકાદી વાર વાત કર લેતો હોય તો.
એક વાર વાત કરી લે ભાઈ.
મને શરમ આવે.
શરમનો દીકરો તારો ડોહો પેલા તારું પૂછે
હા, તો
મારું પૂછે કે કાંઈ કે જમાઈ શું કરે?
તો
લે તો
નો કહેવાય, અમને ધોરિયામાં પીડ્યો રે.
લાય ધોરિયા દીકરો થાનો, ધોરિયામાં બહાર આવો.
ધોરિયામાં બહાર આવો, શરીર સામું જોવો.
આનું શરીર હાવે હાવ લેવાય ગયું ભાઈ.
ઉપાધિમાં ઉપાધિમાં શરીર લેવાય ગયું, તને શેની ઉપાધિ હે?
ઈ કે મારા આપા મારી પાસે કામ બહુ કરાવે.
ખોટીનો હે. હવે જન્મથી જ આવો હે.
હે એમ
દસ દી કાશી પેટીમાં રાખ્યો જૈનમાં તઈ.
હેલા મને થોડી ખબર હોય. પણ તઈએ પેટીમાં રાખ્યો હોય છે એની બધી વાત તારી હાચી, પણ હવે તો દીકરો જુવાન થયો, હવે તો એને હમું દો નહીં કે દવા કરાય.
હું દવા કરાવે?
કા
હવે એની માએ હમણાં પાંચ કિલોના અડદિયા બનાવ્યા ચોખા ઘીના.
વાહ, શિયાળાના અડદિયા હારા.
એ વેલો ઉઠી નૈના કોઠે પાંચ પાંચ અડદિયા કરસી જાતો હોય તો
લાય હવારમાં વહેલું ઉઠાય, ચોખા ઘીના અડદિયા ખાતું જવાય, જો તારું શરીર બને એ પછી.
એ તો વેલા ઉઠે ઈ ખાય.
કોણ ઉઠે વહેલું?
હા,
એ આનો દીકરો આ હાવ ખોટીનો.
લાય ઘરનો ઉઘાડો છોકરો કદી ખોટું ન બોલે.
હવે અડદિયા ડબરો જાની પાસે હોય, હાવ ખોટીનો હે.
હેલા
અરે ના, ચોખા ઘીના પાંચ કિલોના અડીગિયા બનાવ્યા, બાપના અંશે અડધાનો ફૂકો ભર્યો હોય તો.
એલા એ કયો જાને હવે.
ઉઘાડું નથી કરવું બધું તું વયો જા.
આ એમ નહીં, આ તમે મને હારે ન લઈ જાઓ
હા
હા,
હા,
તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાઓ કે કપા વીણવા જાઓ?
કલમઠા કપા તો હું કાલામાં કાલામાં ઉગી ગયો, વીણા જેવું રહ્યું જ નથી કાંઈ.
કપા કાઢીને ઘઉં વાવી દીધા.
હા તો
હવે આવ્યા
એ વાડીએ જાતા જાવ.
હા
તો જાઓ.
હા, હાલ ભાઈ ગયો.
પોપટ વયો જાય મારો દીકરો.
આ ઈ તો ઠીક,
આને પણ વરી વરી પાછો આવે.
આ મારું એક બૂટ ક્યાં?
હા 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 હા, એક જોડે ઝપટું કરે જો.
પગમાં બૂટનો ધોળો નથી, નાણાનો હવારનો થાય.
કેમનો થયો હતો?
કે આમ કે આવ્યો કૂતરું હોય કૂતરું
કેવું કૂતરું હતું?
ગુરુ
ગુરુ
તારો ડોહો ન્યા ક્યાંક કેળામાં ફરીને આવ્યો છે, પગમાં એક જ હતું.
એક જ હતું.
એક જ હતું.
હા,
એટલે જ મેં કીધું એક પગમાં કાંકરા કેમ ખૂટે છે?
પોપટ વયો જાય.
આ તારો ડોહો સોયનો ઊંધો કર્યો,
હા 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 હા, હું તો સોનો પહેરીને આવ્યો જો.
મખિયા દેખાય આમાં. અંધારામાં પહેર્યો તો કે ઉતાવળ હતી?
હા,
ઊંધો સોયનો કરીને આવ્યો, મોઢું બગાડે.
મારી મજબૂરી છે.
ઊંધા
તારો ડોહો સોયનામ શેની મજબૂરી છે?
એમાં હું મજબૂરી?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો
હા, આને કાંઈક ભાઈ, આને કાંઈક
હું ઘડું કરે કાંઈ ધોઈને આવજે.
છોકરાને હારે ન લઈ જાય.
આઈ ભાઈ કયો.
આડા પહેરીને ડાયરેક્ટ ઘેર આવશો ને
રા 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 રા. એ મલકમાં બધાયને દીકરા છે, પણ કાંઈ આવા આઈ છે.
આવા હોય કે
ભાઈ દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતા.
તારા ધ્યાન દીધા જેવું છે.
હું તારા ધ્યાન દેવું.
કાંઈ નહીં, આડા તેડી આવો પછી હું કે
એ એના દીકરા ધમકી નો મારતો હો.
હું ધમકી મારે?
શું છે?
હું છે?
આડા તેડી આવો, બાપ ના આમ છે તો નોખો નો થઈ જાવ તો
હા, આ અટાણથી ધમકીઓ મારે, આ હું તારા ગઢપણ પાર છે.
આ તો પણ થઈ જાય છે નોખો.
હા,
તારા વિના કઈ અટકી નહીં, તારા બાપ કઈ ગઈઢો નથી થઈ ગયો.
બરોબર છે.
એ કામ કરવાની બધી ટેવ છે.
હા,
દીકરા થઈ જાય નોખો.
એમ
નોખા થયા પછી બાપા પાસે કઈ આશા નો રાખતો.
આને કઈ ભાગ નો દેતો.
ભાગ હું એક વીઘો જમીન નો દઉં.
એક વીઘો હું એક સાહ તને નો દે, એમને નોખો કાઢવો.
હા,
જમીન ન દે તો કઈ નહીં, એક રૂમ તો દેહો ને.
કલમઠા રૂમના દીકરા એક ખૂણે તન નો દે, હજી બધું વો હટી પડ્યું છે.
બધી મધિયારામાં ઊભું કાંઈ ન મળે.
હા, કાંઈ ભાગ નથી પાડવાના.
કાંઈ વાંધો નહીં, હું ભાડે રે કેશો
ક્યાં ભાડે રહી?
આવ્યો
ગયો રાજા.
ત્યાં બિઝનેસ ચાલુ કરાય, ઘૂસ મારવાનું.
શેનો? આ તો નથી વળતો.
બિઝનેસ એ હારો કોઈ તો લે.
ભૂત મારવાનો.
હાલ ભાઈ
છોકરાને હારે મને લઈ જાવ ને.
ના વિયો જાને હવે.
આવજે.
આવ્યો
એમ નહીં હવે વયો જા.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય. હું કઈ કવરાવત નહીં. તમારે જાવું
એ વીરા, રૂડા વાવણીનો સમય ભોંડાને દોહરી ઘોડી રોઈ ઘરમાં બાંધી પેલા હાલ બે ભાઈ હરખે વાવણી કરી આવે.
ભાઈ ભાઈ થઈ ગયો. હાલો, હરખે વાવણી કરવા જાય ભાઈ.
હે. હો.